આગળ વાત કરતા પહેલા એક મોટા સમાચાર અરવલ્લીથી આવી રહ્યા છે. તમને જણાવી દઈએ, અરવલ્લીથી એક Breaking News સામે આવી રહ્યા છે. aravalli LCB પોલીસે વિદેશી દારૂ ભરેલી બે કાર ઝડપી પાડી. malpur vankaneda વિસ્તારમાં પીછો કરીને કાર ઝડપાઈ. સ્વિફ્ટ કારમાંથી 1392 બોટલો દારૂ જપ્ત, એક આરોપી ઝડપાયો. જ્યારે ક્રેટા કારમાંથી 1704 બોટલ દારૂ જપ્ત, ચાલક ફરાર. બંને કાર અને કુલ 18.14 લાખનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો, વધુ કાર્યવાહી ચાલુ. જ્યાં અરવલ્લીથી એક મોટા સમાચાર તમને જણાવી દઈએ તો aravalli LCB પોલીસે વિદેશી દારૂ ભરેલી બે કાર ઝડપી પાડી હતી. malpur vankaneda વિસ્તારમાં પોલીસે ફિલ્મી ઢબે પીછો કરીને કારને ઝડપી પાડી હતી, જેમાંથી એક સ્વિફ્ટ કારમાંથી 1392 બોટલો દારૂ જપ્ત કરાયો હતો, સાથે જ એક આરોપી ઝડપાયો હતો. જ્યારે બીજી ક્રેટા કારમાંથી 1704 બોટલ દારૂ જપ્ત કર્યો હતો, જોકે તેનો ચાલક ફરાર થઈ ગયો હતો. પોલીસે બંને કાર અને મુદ્દામાલ મળી કુલ 18.14 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો આમોદનગરમાં ઘણા